ભરૂચ ધોળીકુઈ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર માટે ગયેલા ભાજપના આગેવાનોને સ્થાનિકોએ ઘેરાવો કરી સમસ્યાઓની રજૂઆત કરતા વાતાવરણ ગરમાયું હતું. પોલીસે દોડી જઈ મામલો થારે પાડ્યો હતો. લોકસભા ચૂંટણીના પ્રચાર અર્થે ભરૂચના ધોરીકોઈ બજાર વિસ્તારમાં ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, પાલિકા પ્રમુખ સુરભીબેન તંબાકુવાલા સહિત અન્ય ભાજપા અગ્રણીઓ અને કાર્યકરો પહોંચ્યા હતા. તે દરમિયાન કેટલાક સ્થાનિકોએ પડતર પ્રશ્નોના નિવારણ આપતા ન હોવાના આક્ષેપ સાથે ઉગ્ર રજૂઆત કરી ઘેરાવો કરતા વાતાવરણ ગરમાયું હતું. આ અંગેની જાણ થતાં પોલીસ કર્મચારીઓ દોડી જઈ મામલો થારે પાડતા ભાજપના કાર્યકરો પ્રચાર કાર્ય માટે આગળ રવાના થયા હતા. સંસદની ચૂંટણીમાં સ્થાનિક સમસ્યાઓ જે રીતે શાસકો સામે ઉમટી રહી છે તેના નિવારણ માટેની કાર્યવાહી થાય તે જરૂરી છે.
અમારી જ્યારે આ બધી રસ્તાની ને ગટરો, ખુલ્લી ગટરો આજે પચીસ વર્ષથી ભાજપ ભાજપ શાસન કરે છે તો બી અમારા કોઈ વોર્ડના કામ થતા નથી. ડાયરેક્ટ મતલબ નગરપાલિકાના પ્રમુખના જ કામ થયા છે, બાકી કોઈ વોર્ડના કામ થતા નથી. અમારી એક જ નગરપાલિકા પ્રમુખને એ છે કે અમારી આ ગંદકીનું નિરાકરણ લાવો ને રસ્તા બનાવો. હા, મને છે ને આ લોકોએ બધાએ આ લોકો ભાજપ વાળા તરફથી બધી ટોર્ચરિંગ કરવામાં આવે છે કે તમે આ બધું અટકાવો, આંદોલન ના કરો. પણ મેં આનાથી હાર માનું નહીં. મેં લોકો માટે સેવા માટે અમે અમારું ગ્રુપ છે ને આ રીતે જ અમે ગ્રુપમાં એ અગ્રેસર રહીશું.
આજે શું થયું? તમે રજૂઆત કરવા આજે રજૂઆત કરવા ગયા તો શું થયું? આજે શું કહેવામાં આવ્યું?
આ એક બે મિનિટ, એક બે મિનિટ. મેં રજૂઆત કરવાનું કીધું પણ એ લોકો અમારી કોઈ વાત સાંભળવા રાજી નથી. અમે બી સક્રિય કામ કાર્યકર્તા છે. મેં નાના રાકેશભાઈ છે, રાકેશભાઈ કહાર અને મારું ગ્રુપ છે. અમે વર્ષોથી કામ કરીએ છીએ, ભાજપ સક્રિય કાર્યકર્તા છે, પણ આ લોકો અમારું કોઈ વાત સાંભળવા રાજી નહીં. તો અમે તો એ લોકોને જીતાવીને લાવીએ છીએ.
આ એ બંને છોકરાઓ છે નવયુવાન કે જે વોર્ડ નંબર સાતમાં બીજેપી ને જીતાડના.
હો, અમે અમારા બધા બહેનો ભાઈઓને ટાલાવાલા કહીને રિક્ષા ભરીને વોટિંગ કરાવીએ છીએ, પણ આ લોકો એમના જ કાર્યકર્તાને આ રીતે અપમાન કરે છે, એ રીતે અમે નહીં ચાલી શકીએ. બરાબર? હા.